પરસોત્તમભાઈ વલ્લભભાઈ ધારવિયા, પરસોત્તમભાઈ પછી વલ્લભભાઈ ધારવિયા નાઓએ પોતાના ધારાસભ્ય પદ પરથી એકને પાંત્રીસે બપોર પછી વિધાનસભામાંથી રાજીનામું આપેલું છે. એની પૃચ્છા કરી છે, સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, કોઈ લોભ કે લાલચથી રાજીનામું આપતા નથી એ બાબતે પણ ખાતરી કરી. એમની સહી કરીને આવ્યા હતા એટલે એમની બીજી વાર પણ સહી કરાવી, સહીની ખાતરી કરવા માટે, અને સંપૂર્ણ ખાતરી થતાં તેમનું રાજીનામું ધારાસભ્ય પદેથી સ્વીકાર્યું છે અને હવે તેઓ ધારાસભ્ય રહ્યા નથી.
અત્યાર સુધી કેટલા ધારાસભ્ય રાજીનામા આપ્યા?
આપના ગણિતમાં જ છે, હું ગણતો નથી કારણ કે મને દુઃખ થાય છે. મારા તો એક ધારાસભ્ય ઓછા થાય એટલે મને સ્વાભાવિક રીતે વિધાનસભા ખંડિત થયેલી ગણાય.
કયા કયા ધારાસભ્ય રાજીનામા આપ્યા?
બધા જ આપ જાણો છો, મારે યાદ કરવા નથી. ધન્યવાદ.
હા સાહેબ, રાજીનામાનો પત્ર જે છે એ પત્ર, પેલો પત્ર બતાવો.
લો પટેલ સાહેબ, તમને જ આપવાનો છે.
સાહેબ, આ બાજુ સાહેબ, પ્લીઝ. Thank you.
તો કોંગ્રેસ ફરી એકવાર ડેમેજ કંટ્રોલમાં નિષ્ફળ સાબિત થઈ અને ધારાસભ્ય Vallabh Dharaviyaએ રાજીનામું આપ્યું છે. એક વાગ્યે પાંત્રીસ મિનિટે રાજીનામું આપ્યું તેમ કહેવામાં આવી રહ્યું છે. પરસોત્તમ બાદ વલ્લભભાઈએ રાજીનામું આપ્યું છે, પરસોત્તમભાઈ બાદ, અને ફરી એકવાર કોંગ્રેસ ડેમેજ કંટ્રોલમાં નિષ્ફળ સાબિત થઈ.
આપ ઝડપથી.
સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, કોઈ પણ લોભ કે લાલચ વગર રાજીનામું આપ્યું હોવાનું તેમણે કબૂલ્યું છે. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય હતા Vallabh Dharaviya, જેમણે હાલ રાજીનામું આપ્યું છે અને તેમની સહીની પણ ખાતરી કરાવાઈ હતી. આ પહેલા રાઘવજી પટેલ કે જેઓ ભાજપમાં ગયા હતા કોંગ્રેસમાંથી, તેમને પણ તેમણે હરાવ્યા હતા અને તેમણે જ હવે કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા રાઘવજી પટેલને તેમણે હરાવ્યા હતા. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યની વિકેટ પડી છે અને Vallabh Dharaviyaએ રાજીનામું આપ્યું છે. ગ્રામ જામનગર ગ્રામ્યના તેઓ ધારાસભ્ય હતા અને તેમણે રાજીનામું આપ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોના રાજીનામા પડ્યા. કોંગ્રેસ વધુ એક વખત ડેમેજ કંટ્રોલમાં નિષ્ફળ નીવડી અને ત્રણ ધારાસભ્યોના રાજીનામા.